આજ અખૈયા ભગતાની દીકરી રે.
જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.
ડાલીબાઈ હોય મારા. આજ અખૈયા ભગતાની દીકરી રે.
આદેશ, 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 આદેશ.
આજ મેઘવાળ સમાજની હું દીકરી રે. આજ મેઘવાળ સમાજની હું દીકરી રે. ડાલીબાઈ હોય મારા. આજ મેઘવાળ સમાજની હું દીકરી રે.
જય અલખ ધણી બાપ, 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 જય અલખ ધણી બાપ.
આજ વગડે વાછરું રે ડાલીબાઈ ચારતા રે.
બાપ, જય અલખ ધણી બાપ, જય અલખ ધણી બાપ, જય અલખ ધણી બાપ, જય અલખ ધણી બાપ.
ચારતા જંગલની રે માં. આજ વગડે વાછરું રે ડાલીબાઈ ચારતા રે.
જય અલખ ધણી, જય અલખ ધણી, અલખ ધણી બાપ, જય અલખ ધણી બાપ, જય અલખ ધણી બાપ.
આજ આભમાં વીજળી રે ઝબકા મારતી રે.
જય અલખ, જય અલખ, જય
વરહે મહાલી નમે. આજ આભમાં વીજળી રે ઝબકા મારતી રે.
આદેશ, આદેશ.
આજ રામની રજાયું અમને વાલની રે. વાલા મારા રામના રે ના. આજ વડે વાસરું રે ડાલીબાઈ ચારતા રે.
આદેશ, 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 આદેશ.
આજ વડેવા આવે ને વીરલો સાંભળે રે. નથી મારે મળી ના જાય. આજ વડેવા આવે ને વીરલો સાંભળે રે. જાય અલખ ધણી બાપ, જાય અલખ ધણી બાપ, જાય અલખ ધણી બાપ. આજ વીરા રે વિના ડાલીબાઈ એકલા રે. જપે મારા રામના રે નામ. આજ વીરા રે વિના ડાલીબાઈ એકલા રે.
આજ રોજ બરોજ રજવાડાની અંદર જાઓ છો, ગૌરી માતને ચાંદલો કરી અને પરત પાછી આજ મારા કુટીર તરફ ફરિયાણ માંડું છું. પણ આજ વગડો વેરણ બન્યો છે, ભગત બાપાની આજ્ઞા છે ને મારા કીર્તારનો સાથ છે.
આજ માલઢોર વગડાની માય ડાલીબેન ચારે છે.
મૂંગા પશુ ઢોરનું આજ ડાલીબેન પેટ ભરત કરવા આજ વગડાની માય આવ્યા છે.
પણ કોણ જાણે મારા હૃદયની અંદર
મારા કીર્તારનું નામ છે જ, મારા અલખ ધણીનો વાહતો છે.
પણ જ્યારે જ્યારે પોકરણગઢના પુરંગણા તરફ ડગલા માંડું છું ને ત્યારે જેમ જેમ ધીમા ધીમા ડગલા પોકરણગઢના રજવાડા તરફ માંડું ને તેથી મારું હૈયું પણ ના પાડે છે, કારણ કે આજ મેઘવાડની દીકરી છું, નાના વર્ણની દીકરી છું. કોઈ મારો હાથ સાંભળતું નથી, કારણ કે એક વીરા વિનાના ઓહામણા લઈ વગડાની માલી પાર બેન ડાલી વાછરું ચારી બા બાપુની આજ્ઞાથી આજ માલઢોર ચારી અને આજ અમારા ઘરનું ગુજરાન હાલે. પણ કોણ જાણે આજ મને મારા કીર્તારનો આભાસ થઈ રહ્યો છે. તો લાવ સામે વડલાનું ઝાડ છે, એની હેઠે બેહી મારા રામના નામ જપી અને મારા હૃદયને વારું.
વન વગડાની અંદર કોઈ બેન દીકરીનો પુકાર સંભળાય છે તો લાવ, કારણ કે નાભીના નાદથી જ્યાં યાદ કરે નહીં પુકાર કોઈ બેન દીકરીનો હોય એવું લાગે છે. તો લાવ પડખે જઈ અને બેનને પૂછું કે તમે કોણ છો બેન?
જય અલખ ધણી, જય
અરે બેન, તમે કોણ છો કહો તો ખરા બેન.
બાપ.
આ બેન,
પેલા તો હું તમને એટલું કહું છું કે મારાથી પાંચ ડગલા બાદ છેટા રહેજો.
અરે બેન, આજ તમારે મારાથી પાંચ ડગલા છેટા રહેવાનું કારણ તો કહો. કારણ કે બેન, જેથી બેન દીકરીઓ અમારાથી આગી જાહે ને તેથી તો અમારી રાજપૂતાઈ મરી જા. પણ બેન, આજ તમારે આઘું હટવાનું કારણ તો મને કેવું જોઈએ.
આહા, અણહાર તો કોક રાજા રજવાડાનો લાગે છે, કોક રાજાના કુમાર લાગે છે. પણ ઠીક, જે પણ મારા કીર્તારે માંડી હશે ને એ તો મારવશ્ય માનવ જાણે હું કરું કરતલ દજો કોઈ આદરા તમારા મારા વધ વચવે મારો હરી કરે એમ હોય. જાય અલખ ધણી બા, જાય અલખ ધણી. તો લા એ તો મારી ઓળખાણ માગે છે, પણ ઉપરાંત પેલા હું એની ઓળખાણ માગી લઉં.
મહારાજ, પાંચ ડગલા એટલા માટે તમને પાછું હટવાનું કહું છું, જેનું જગત પણ સાથ દેતું નથી ને. બાપજી, પોકરણગઢના રજવાડાની અંદર આજ અખૈયા ભગત, અખૈયા ભગતને મેઘવાળ સમાજની આજ નાના વર્ણની દીકરી છું ને ડાલીબાઈ મારું નામ છે.
ઓહો બહેન, અખૈયા ભગતની દીકરી. ઓહો, મેઘવાર વાસની અંદર તમારા બાપુ તો ભજન ભાવ કરે છે, ભક્તિ ભાવ વાળું જીવન છે, એના તમે દીકરી છો.
હા બાપજી,
તો બહેન, આજ વનવગડાની અંદર અમારી રયતની અંદર કદાચ તમે મને પણ નહીં ઓળખતા હો.
એ માટે જ તમારી ઓળખાણ માગું છું બાપજી. આજ તમે અમને તમારી રયત કહો છો બાપજી, તમારી ઓળખાણ તો જણાવો.
અરે બહેન, આ ધરતીનો ધણી તુમરવસી શાખના રાજપૂતોને આંગણાની અંદર પાટવી કુંવર છો, રામદેવ મારું નામ.
ખમા બાપ, જાજી ખમા, જાજી ખમાયું બાપ, તમને જાજી.
અરે બહેન,
બાપજી,
બહેન,
મને પૂર્ણ વિશ્વાસ હતો કે એક દિનો સમય આવશે એટલે મારો કિરદાર, મારો હાથ અવશ્ય સાંભળશે. ધન છે બાપ પોકરણગઢના રજવાડાને, અને ધન છે તમારા કુળના શાખના રાજપૂતોને, ને ધન છે બાપજી આજ તમને.
અરે બહેન, તમ જેવી બહેનો દીકરીઓના આશીર્વાદથી તુમરવસી શાખના રાજપૂતોનો આ હવાપુર દી તપી રહ્યો છે બહેન, કારણ કે તમ જેવાના બધાયના આ રજવાડાની અંદર હવના આશીર્વાદ છે ને બહેન, એના માટે તુમરવસી શાખના રાજપૂતોનો આજ હવાપુર દી તપી રહ્યો છે બહેન.
જય અલખ ધણી બાપ.
પણ બહેન, આજ આંખની માલિકો આંસુ આવે એનું કારણ તો કહો.
બાપજી,
આ બહેન,
આ ધરતી ઉપર જ્યાં સુધી સૂરજ ચાંદ તપતો રહે ને ત્યાં સુધી બાપજી આજ તમારા કુળના શાખના રાજપૂતોનો અમર ઇતિહાસ ગવાય. બાપજી,
જ્યાં સુધી આ ખોડિયાની અંદર પ્રાણ હસતું ને ત્યાં સુધી બાપજી રહે ત્યાં સુધી બસ મને એક હૈયાની અંદર આમ હતી, એક દી મારો કિરતાર મારો હાથ અવશ્ય સાંભળશે કે આજ વગડાની માય મારો બાપ મને દર્શન દેવા જરૂર પધારશે. મારી આજ આશા સંપૂર્ણ થઈ.
નહીં બહેન,
એથી વધારે વિશેષ બાપજી મારા માટે એકાઈ ન હોય જાય અલખ ધણી બાપ.
નહીં બહેન, કારણ કે હું તમારો રાજા છું, તમે મારી રૈયત છો.
હા બાપજી,
પણ અવાર નવાર ઘોડા ખેલવતો હોય, તમે મને જોયો હોય.
હા બાપજી.
પણ બેન, આ આંખની અંદર જે આહુડા વહી રહ્યા છે ને, એ આહુડા બેન એના નથી વહતા. એક વાર મને મળો, કારણ કે મનની અંદર દુઃખની વેદના તો બીજી છે. શા માટે બેન આજ કેતા નથી? કારણ કે હું ધરતીનો ધણી છું, આ નહીં, તમે તો મારી રયત છો. અને જેથી મારી રયતના આહુડા પડશે ને તેથી મારી મારવાડની ધરતી ઉપર અરે રાહ તાર જાય બેન.
હા બાપજી, શબ્દના માયરા મરી ગયા, શબ્દે સોયડા રામ, જેને જેને શબ્દને વિચાર્યા એના સુધરી ગયા સૌ કાજ. જાય અલગ. બાપ લાકડીના માર તો રૂજાઈ જાય પણ જગતના મેણા ટોણા નથી સહન થતા.
અરે બેન, એવું તો શું મેણું મારે છે કે આજ બધાય માર સહન થાય પણ કોક મેણું મારી જાય એવું તો મેણું આજ મારી બેનને એવું તો કેવું મેણું મારી ગયા છે કે એના દુખે આજ આંખની માલિકોર બેનબા આહુડા વહી રહ્યા છે.
પ્રભુ, હવે તો પૂર્ણ મારા પરમાત્માને પામી ચૂકી છો. આ બેરખો મારા અલખ ધણીના નામનો, આ રુદિયો પણ રામના નામથી રંગાઈ ગયો. બાપજી, જેથી જગત આ ઝાકારો થઈ ને તેથી ધરતી માતા પણ માર્ગ દેવાનું બંધ કરી દે છે.
હા બેન,
બાપજી, એક તો મેઘવાળ સમાજની દીકરી નાના વરણની દીકરી, ઈ મેણા ટોણા તો આજ સુધી મેં સહન કર્યા છે, પણ એક મારા અલખ ધણીનો આશરો લઈ મેં કદાય આજ રયત આમું જોયું નથી. કારણ કે તારતોય તું અને મારતોય તું. જાય અલખ ધણી.
બેન, બેન,
બાપજી, ગાયું ને વાછરું તો વગડાની માય હું ચારું છું, પણ બાપજી જ્યારે જ્યારે અશ્વ લઈ અને રજવાડાની માલી પાર તમને વારું છું ને, રોજ કંકા વટી લઈ આજ તમારા રજવાડાની અંદર જે ગૌરી ગાય રહી એને કંકુ ચાંદલો કરી અને પરત પાછી ફરી જાઓ. પણ બાપજી ફક્ત ને ફક્ત તમારા મુખડા અને તમારા દર્શન દુર્લભ કરવા હાટુ થઈને બાપજી રજવાડાની અંદર આવું છું. કારણ કે બાપજી મારા માડીનો જાયો વીરો નથી.
ઓહો
આ જગતને તો બાપજી ગરણા બંધાય, પણ ગોરાને તો ગરણા બંધાય, પણ જગતને કેવી રીતે મારે ગરણા બાંધવા? બાપજી આ મેણા ટોણા હવે મારાથી સહન થતા નથી. ઊંચ નીચના ભેદ બધા ભણાવે છે, પણ બાપજી એની હરખામણીએ કોઈ આવતું નથી. બાપજી વીરા વિનાના ઓહામણા લઈ વગડાની માય આજ જેમ આઠ મહિનાની હેલી વરહે ભાદરવો ભરપૂર જાય એમ મારા આંખની અંદરથી આંબડા જાય છે. બાપુજી મારા માડીનો જાયો વીરો નથી.
ઓહો બેન, પણ બેન જાઓ, તમને આજ રામદેવ વચન આપે છે કે આ દરબાર ગઢની અંદર મારે ત્રણ ત્રણ બહેનો છે, પણ એ ત્રણ બહેનોની અંદર આજથી તમે મારા ચોથા બેન છો.
ખમા બાપ,
અને એ ત્રણ બહેનો કરતાય પણ સૌથી લાડકવાયા અને વાલસોયા બેન છો. આ તમને રામદેવનું વચન છે બેન, વચન છે મારા બેન.
ખમા બાપ, તમને જાજી ખમા. જીવ મારા તમારો કુળના શાખના રાજપૂતોના મોભી, મારા ઉજળા તમારા કુળના શાખના રાજપૂતના ગાદીના વારસદાર તમને જાજી ખમા. બાપજી
હા બેન,
ખરેખર આજ વગડાની માય બેન ડાલીને જો તારવા આવ્યા હોય, આજ તમારી બાનાની નિપત રાખવા આજ જો વગડા સુધી પધાર્યા હોય ને, તો બેન ડાલી તમારી પાસે એક વચનની માંગણી કરે છે.
અરે બહેન,
બાપજી પૂર્ણ કરશો ને મારી માંગણી?
અરે આજ મારા વાલસોયા બેન બા કદાચ આ ખોરિયામાંથી જીવ માગે તો આજ આ રાજપૂત તમને જીવ આપી દે બેન.
ખમા.
કારણ કે રાજપૂતે જ્યાં જ્યાં બેન કીધી ને ત્યાં એના માટે માથાના બલિદાન દીધા, એનું નામ જ રાજપૂત, નામ જ રાજપૂત, એનું નામ જ રાજપૂત.
ખૂંદો તો ધરતી ખમે, વાટ ખમે, વનરાય સુખ દુખડા સંતડા ખમે, દુખડો ભાંગી ભૂકો થઈ જાય જાય અલગ ધણી. બાપજી, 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 ફક્ત ને ફક્ત તમારા શબ્દનો મોલ મારા માટે શિરો માન્ય હોય છે. તો બાપજી આજ વગડાની માય ડાલીબેન એક વચન માંગે છે.
માગો બેન, માગો.
બાપજી હું પણ જાણું છું કે કોઈ તમે સામાન્ય પુરુષ આ ધરતી માથે, કારણ કે તમારા પરચાનો તો કોઈ પાર નથી, કારણ કે અવારનવાર ડાલીબેને તમારા પરચાના પ્રમાણ ભરા છે. પણ બાપજી હું પણ આજ એક પ્રમાણ માંગુ છું કે પોકરણગઢના રજવાડાની અંદર ચોપન વર્ષ ને બાવન દિવસની લીલા તમારી પૂર્ણ થાય અને બાપજી આજ તમારા રામા સરોવરની પારે જ્યારે સમાધિનો સમય થાય, સમાધિનો સમય,
ઓહો,
તેથી બાપજી આજ પેલા સમાધિએ તમારે નહીં, પણ આજ સમાધિએ બેન ડાલર જાશે અને બેન ડાલરને કીધા વગર જો આજ પોકરણગઢની ધરા ઉપર એક પણ ડગલું ભરશો ને તો આજ બેન ડાલીની તમને દુહાઈ છે.
અરે બેન, કારણ કે બેન ચોપન વર્ષ ને બાવન દિવસની જદી અવધિ પરિપૂર્ણ થાય, જેદી આ ખોરિયું ખાલી કરી અને એક દિવસ સદામાં જવાનો જેદી સમય આવે ને,
હા બાપજી, હા બાપજી, સમય થાય બાપજી.
તેથી બહેન આ ધરતી ઉપર તમને હજી વાતની જાણ નથી.
કહો બાપજી.
કારણ કે આ દરબાર ગઢની અંદર આવીએ તમે કહો કે આ સમાધિ રામદેવ પીરની નથી, આ તો મારી છે.
હા બાપજી.
તેથી આ દુનિયા નહીં માને, કોઈ તમને નહીં પરમાણ વિના નહીં માને.
નો માને બાપજી.
પણ જાઓ બહેન, આજ હું તમને વચન આપું છું કે એ સમાધિની અંદર સોઈ દોરો અને કાંસી નીકળે તો એમ માનજો કે તમારી સમાધિ છે, આ મારું પ્રમાણ છે.
આપો બાપજી. ખમા બાપ,
જાઓ.
આજ મારા જીવનનો સરમારો સફળ કર્યો છે.
બાપજી, આ તો મારા વચનની વાત છે, તમારી સમાધિનું પ્રમાણ છે, મારી સમાધિનું પ્રમાણ છે. પણ વચન એટલું જ માટે માગ્યું કે બાપુજી, જેદી હરગની માય હરગાપુરીની અંદર જેદી બાપજી આ પૃથ્વી ઉપર તો તમે છો, ત્યાં સુધી જ્યાં સુધી જન્મારો રે ત્યાં સુધી બેન ડાલર તમારી હંગાતની અંદર રે. પણ જેદી આજ હરગાપુરના જેદી તેડા આવે ને બાપજી, તેદી હરગની માય પણ મારે પેલા જઈ અને તમારા હમૈયા કરવા આ હાટુ બાપજી બેન ડાલરે મેઘવાળ સમાજની દીકરીએ તમારી પાસે વચન માંગ્યા છે બાપજી.
ભલે બહેન, આ મારું અભય વચન છે.
બાપજી
આ બહેન, હજી કાંઈ મનની અંદર કોડ હોય તો તમારા રામૈયાને કહો, આજ તમારો મારી જાયો વીર હવે તો છે.
કેમ ના હોય બાપજી? કારણ કે મારો પરમાત્મા મને આજ વગડાની માય દર્શન દુર્લભ કરવાયો હોય ને, આજ મારી માડીનો જાયો વિરોધ નો હોય. ફક્ત આ દુનિયાને એક જ ઉપદેશ દેવો કે બાપુજી આપણે તો અઢારે વર્ણી એક પ્યાલે કરવા.
હા બહેન,
આ જગતને પણ જાણ થાય કે આજ તમારા કુળના શાખના રાજપૂતો અને આજ મેઘવાળ સમાજની દીકરી આજ જેને ધર્મની બેન માની અને આજ અઢારે વર્ણ એક પ્યાલે કર્યા છે બાપુજી. તેથી બાપુજી આજ તમારો જમણો હાથ લંબાવો, આજ હરખેથી બેન ડાલી તમને આજ રક્ષાબંધનના દિવસો હાલા જાય છે તો આજ તમને રાખડી બાંધી મારા જીવનને આજ પુણ્યશાળી બનાવો બાપુજી. જાય અલગ બાપુજી, જાય બનાવો બાપુજી.
ભલે બહેન, ભલે બહેન.
અખયા ભગતની દીકરી બેન ડાલી બેન રામદેવજી મહારાજને રાખડી બાંધતા હોય. બેની ડાલર રે બાંધે રે વીરને રાખડી રે, બેની ડાલી રે બાંધે રે વીરને રાખડી રે. જુગ જુગ જીઓ તમે બાણી જાય વીર, વીરલાને બાંધુ રાખડી રે.
આદેશ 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 આદેશ.
બેની ડાલર રે બાંધે રે વીરને રાખડી રે બેની ડાલર રે, બાંધે રે વીરને રાખડી.
બાપજી, આજે તમે તમારા ધર્મના બેન ડાલીબેનને બનાવ્યા તો બાપજી આજ હવે મારે બાપજી અભ્યાગતોની સેવા કરવી.
હા બેન, હા બેન,
તરસ્યાને પાણી, ભૂખ્યાને અન્ન. જ્યાં અન્નનો ટુકડો ત્યાં મારો હરી ટુકડો.
હા બેન.
બાપજી, કુટીરની અંદર મને આજ અભ્યાગતોની સેવા કરવાનો લાભો આપો, કારણ કે આજ અઢારે વરણ એક પ્યાલે કરવા છે બાપજી. કોઈ દુખિયાના દુઃખ, દુખિયાના દુઃખની અંદર ભાગ લેવો, કોઈના ચરણોની રજ માથે ચડાવવું. આજ બાપજી જો તમે આજ્ઞા કરતા હોય ને તો આજ આશ્રમ બાંધી અભ્યાગતોની સેવા કરું બાપજી.
બેન, મારું અભય વચન છે. આ કાર્યની અંદર મારા આશીર્વાદ તમારી સાથે છે બેન. કોઈ પણ અભ્યાગત આવે, અહીંયા આસરા ધર્મ છે આપણું, તો એ નિભાવવાનો છે. અને જાઓ, મારું વચન છે બેન, એમાં ક્યાંય તમે પાછા નહીં પડો.
ખમા બાપ, ખમા. જય અલખ ધણી, જય અલખ ધણી.